Bharuch જિલ્લાના પાલેજ ખાતે જહાંગીર પાર્ક સોસાયટીમાં કોડિન કફ સિરપનો ગેરકાયદેસર જથ્થો સંગ્રહ રાખીને તેનું વેચાણ કરવામાં આવતું હોવાની માહિતીના આધારે પોલીસે દરોડા પાડી કોડિન કફ સિરપની બાટલી નંગ 510, જેની કિંમત રૂપિયા 75,950ના મુદ્દામાલ સાથે જથ્થો રાખનાર તેમજ જથ્થો પૂરો પાડનાર બંને ઈસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા હતા. પાલેજ ખાતે આવેલ જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બાટલી નંગ 510, જેની કિંમત રૂપિયા 75,950નો મુદ્દામાલ સાથે બે ઈસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. રાજ્યમાં દારૂબંધી વચ્ચે નશા માટે કફ માટે વપરાતી સિરપનો ઉપયોગ વધ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને કફ માટે વપરાતી સિરપ તબીબોના પ્રિસ્ક્રિપ્શન વગર આપવા માટેની મનાઈ છે અને તે માટે કેટલીક જોગવાઈઓ છે. ત્યારે આ દવાનો ગેરકાયદેસર જથ્થો સંગ્રહ કરી કેટલાક તત્વો યુવાનોને તેનું વેચાણ કરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવા જ એક કિસ્સાને પાલેજ પોલીસે પર્દાફાશ કર્યો છે. પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ તેમના પોલીસ મથકમાં હાજર હતા, ત્યારે તેમને કોન્સ્ટેબલ મહેશ દૌલતસંગને માહિતી મળી હતી કે પાલેજના જહાંગીર પાર્કમાં રહેતા એક ઇસમ પોતાના આર્થિક ફાયદા માટે નશાકારક કફ સિરપનું વેચાણ કરે છે. આ અંગેની જાણ પીઆઈને કરવામાં આવતા તેઓએ ઉપલા અધિકારીઓને જાણ કરી પાલેજ સિટી રેસ્ટોરન્ટની બાજુમાં આવેલ જહાંગીર પાર્કમાં આવેલ મકાન નંબર C15માં રેડ કરી હતી, જેમાં પ્રથમ મકાનની આગળ આવેલી દુકાનમાં તપાસ કરતા ત્યાં એક ઇસમ નામે રિઝવાન મુબારક પટેલ મળી આવ્યો હતો. પોલીસે તેની હાજરીમાં દુકાનમાં તપાસ કરતા કાઉન્ટરના પ્લેટફોર્મ નીચે એક પ્લાસ્ટિકના બોક્સમાં 100 એમએલની 30 નંગ કફ સિરપની બાટલીઓ મળી આવી હતી, જેના પર કોડીન ફોસ્ફેટ અને ટ્રિપ્લોડીન હાઇડ્રોક્લોરાઇડ સિરપ, કોડિકેલેમ ટી કફ સિરપ ખાંડ મુક્ત અને કિંમત રૂપિયા 149 લખેલ હતી. ત્યારબાદ મકાનમાં તલાશ કરતા તેના બેડરૂમમાં પણ એક બોક્સ, જેમાં 120 નંગ કફ સિરપની બાટલીઓ મળી આવી હતી. જ્યારે તેના બીજા માળે આવેલ રૂમમાં તપાસ કરતા પલંગ નીચે એક મોટું ગાદલું વીંટાળીને મૂકેલ ત્રણ બોક્સ પણ મળી આવ્યા હતા, જેના પર માર્કર પેનથી સુરત લખેલું હતું. પોલીસે તેને ખોલી જોતા તેમાંથી પણ એક બોક્સ કફ સિરપની 120 બાટલીઓ ગણી ત્રણમાંથી કુલ 360 બાટલીઓ મળી આવી હતી. પોલીસે એક કફ સિરપની બોટલ, જેની કિંમત રૂપિયા 149 લેખે 510 બોટલો, જેની કિંમત રૂપિયા 75,990 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલ આરોપી રિઝવાન મુબારક પટેલની પૂછતાછમાં તે આ કફ સિરપની બોટલો પાલેજ પોલીસ લાઇન સામે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયા નાઓ પાસેથી વેચાણ કરવા લાવી નશાના બંધાણીઓને આર્થિક ફાયદા માટે વેચાણ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયાને પણ ઝડપી પાડી પકડાયેલ મુદ્દામાલ એફએસએલ માટે ડીએસએસ ગાંધીનગર ખાતે મોકલી આપ્યા હતા, જેના રિપોર્ટ આવતા આ સિરપમાં કોડાઇન હોવાનું સામે આવ્યું હતું. પાલેજ પોલીસે રિઝવાન મુબારક પટેલ અને ભાવેશ મથુરભાઈ ખીચડિયા વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substance Act 8C, 21C તેમજ 29 મુજબ ગુનો નોંધી વધુ તપાસ એસઓજી પોલીસે હાથ ધરી છે.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઈસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડીકેમ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે ઝડતી કરતા એને સાથે રાખીને 500 જેટલી કોડીકામ ટી, કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું કે જે એનડીપીએસ એક્ટમાં એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ આ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.